vadodara શહેરનું ઉંડેરા તળાવ ઓવરફ્લો થતા મ્યુનિસિપલ કમિશનર સાથે ધારાસભ્ય, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે તળાવની મુલાકાત લઈને તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવા વુડા અને કોર્પોરેશનના અધિકારીઓને સૂચના આપી હતી. ઉંડેરા તળાવ ઓવરફ્લો થતા અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. બાજવા, કરચિયા અને ઇન્દિરાનગરમાં પાંચ ફૂટ સુધી પાણી ભરાયા છે. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારોમાં બે દિવસથી પાણી ભરાયેલા રહેતા લોકોની હાલત કફોડી છે. ત્યારે municipal commissioner Arun Mahesh Babu, deputy municipal commissioner Gangasingh, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, વોર્ડ નંબર આઠ અને નવના કાઉન્સિલરો તથા અધિકારીઓ ટ્રેક્ટરમાં બેસીને અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી. આ વિસ્તારોમાંથી પાણી નહીં ઉતરતા લોકોની હાલત કફોડી થઈ ગઈ છે. શહેરના ઉંડેરા ગામનું તળાવ પાણીથી છલોછલ થઈ ગયું હતું, તેમ છતાં પાણીની આવક ચાલુ રહેતા તળાવ ફાટ્યું હતું અને પાણી આસપાસના રહેણાંક વિસ્તારોમાં ઘૂસી ગયા છે.
ઉંડેરા ગામની અંદર જે બહારનો વિસ્તાર છે એમાં ઉંડેરાના બહારના વિસ્તારમાં જે ત્રણ રસ્તા પડે છે ત્યાં પાણી ભરાયા છે, જેના કારણે કોયલીથી આવતો રસ્તો પણ કટ ઓફ થયો છે અને એની સામે જે પાણી ભરાયું છે એના કારણે નાગરિકોને પણ તકલીફ પડી રહી છે. તો આજે કમિશનરશ્રીને આ ત્રણ રસ્તાનો તાગ મેળવવા માટે, કારણ કે આ ભાગ શહેરનોની સાથે વુડાનો પણ છે, તો વુડાની અંદર પણ કમિશનર ચેરમેન છે, તો એમને બંને જગ્યા પરના નવા રોડ બને, રોડનું લેવલ વધારવામાં આવે એ તમામ ચર્ચાઓ કરવા માટે આજે અહીં બોલાવ્યા હતા. પરમેનન્ટ પાણીનો ભરાવ થાય છે એનું સોલ્યુશન લાવવા માટે પણ આગળ જ્યાં આ કેનાલ ન્યૂ અલકાપુરી થઈને તાંદલજા સુધી પહોંચે છે તેમાં જ્યાં જ્યાં ટેમ્પરરી બ્લોકેજ હોય એ પણ હટાવીને પાણીને તાત્કાલિક ખાલી કરવામાં આવે એ દિશાની અંદર આજે ચર્ચા કરવા, એમને આ વસ્તુ દેખાડવા માટે અમે બોલાવ્યા છે.
મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ ઉંડેરા વિસ્તારમાં જળભરાવ સ્થિતિનું નિરીક્ષણ કરવાની સાથે જ રાહતની કામગીરી શરૂ કરી હતી. તાત્કાલિક પ્રાથમિક ધોરણે પાણીનો નિકાલ કરવા વુડા અને કોર્પોરેશનના અધિકારીઓને સૂચના આપી હતી.
વડસર ગામમાં હું ગયો તો આજ રીતે અહીંયાનું પણ મુલાકાત લેવા માટે આવ્યું છે. ડેપ્યુટી કમિશનર તરફથી ફૂડ પેકેટ્સનું તમામ આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે કોર્પોરેટર્સ પણ અંદર જઈને આવ્યા છે. હવે પાણીનું રિક્વાયરમેન્ટ છે એવું કહેતા હતા, એટલે પાણીનું પણ વ્યવસ્થા અમે કરી આપીએ છીએ. અત્યારે vadodara સિટીની અંદર એવું ચિંતાજનક સ્થિતિ નથી. વડસરમાં પણ આપણે ટીમ કટિબદ્ધ છે, ત્યાં પહોંચી ગયા છે, ફૂડ પેકેટ્સ બધું આપી રહ્યા છે. સાથે સાથ આજે ઉંડેરાનું વિઝિટમાં આવ્યો, એક નટુભાઈ સર્કલ અને ચકલી સર્કલમાં ધારાસભ્યશ્રી જોડે વાત થઈ હતી, એમાં થોડું ઇશ્યુઝ છે, એ અમને ડીવોટરિંગ પંપ્સ લગાવીને કામ ચાલી રહ્યા છે. અત્યારે અમે નિરીક્ષણ માટે અંદર જઈ રહ્યા છે, એટલે જઈને ફૂડ પેકેટ્સ, પાણીનું સપ્લાય બધું આપવાનું નક્કી કર્યું છે, એટલે જઈ આવ્યા પછી હું કહી શકું છું. મોટા ભાગમાં સિટીમાં ઇશ્યુઝ નથી, એક બે આઉટસાઇડ જગ્યામાં પ્રોબ્લેમ છે, એને પહોંચી વળવા માટે અમે કામગીરી કરી રહ્યા છીએ. મારા સમયમાં પહેલી વખત હું જોઈ રહ્યા છું, એટલે સોલ્યુશન લાવવા માટે અમે પ્લાનિંગ કરીએ છીએ. અમે ચોક્કસ we will try to solve the problem.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.